નમસ્કાર દોસ્તો, Gujarati ajab gajab યુટ્યુબમાં તમારું સ્વાગત છે. દોસ્તો, ઉનાળો એટલે ગરમી ઋતુ. આ સિઝનની અંદર ધીરે ધીરે જેમ જેમ ઉનાળો આગળ વધતો જાય એમ એમ ગરમીનો પ્રકોપ વધતો જાય, વાતાવરણ એકદમ ગરમ થતું જાય, આપણી આસપાસ પણ ગરમી છે એ વધારે પડતી ફેલાઈ જાય, ધરતીની અંદરથી આસપાસના મતલબ વાતાવરણની અંદરથી ખૂબ જ ગરમી છે એ ફેલાતી હોય છે અને ગરમી આપણા શરીરમાં પણ વધતી હોય છે. તો આજે આ વિડીયોની અંદર હું તમને એ જ શીખવીશ કે અગર શરીરની અંદર ગરમી વધે, શરીરમાં તાપ વધે અથવા તો વાતાવરણમાં તાપ વધે અને આપણું શરીર છે ગરમ વધારે થતું હોય, તો એવી કઈ ચાર વસ્તુઓ છે કે જે જેનું શરબત પીને અથવા જેનું પાણી તૈયાર કરીને તમે આપણા તમારા શરીરને ઠંડુ કરી શકો છો અંદરથી. તો આ ઠંડક આપતી ચારથી પાંચ વસ્તુઓ છે એના વિશે હું તમને વિડીયોની અંદર વાત કરવાનો છું. સૌથી પહેલા આપણે વાત કરીએ કે કયા સમયે કઈ વસ્તુ પીવાની છે અને ખાવાની છે. જ્યારે પણ તમે જમવા બેસો છો, જમવા સમયે આ આમાંની કોઈ વસ્તુ તમે ન લો તો વધારે સારું. જમ્યાના એકાદ કલાક પછી અથવા અડધો કલાક કલાક પહેલા તમારે લેવાનું છે. હવે કઈ ચાર વસ્તુ છે, કયા કયા સમયે તમારે ખાવાની છે, પીવાની છે, હું તમને હવે વિડીયોમાં જણાવું છું. સૌથી પહેલી વસ્તુ, શરીરને ઠંડુ રાખવા માટે પહેલા તો આપણે એવી ગરમ વસ્તુઓ છે એને ત્યજવી પડે, ઓછી મતલબ ન ખાવી જોઈએ. એવી ઘણી બધી ગરમ વસ્તુઓ છે જેમાં શાકભાજીમાં તમે રીંગણાનું આપણે ઉદાહરણ જોઈએ કે રીંગણા છે, મૂળો છે, બધું ગરમ વસ્તુઓ છે. એને તમે આ સમયે ઉનાળાના સમયે ગરમ ઋતુના સમયે ખાવાનું રાખશો તો શરીરમાં ગરમીનો પ્રકોપ જે હોય એનાથી પણ વધી જાય, દાહ વધે, બળતરા વધે, એટલે એનાથી આપણને ચામડીના રોગ છે, અલગ અલગ પ્રકારની નાની મોટી બીમારીઓ, એસિડિટી, હાથ પગમાં બળતરા ને એ તકલીફો તમને આપણા શરીરમાં વધી શકે છે. તો એવી વસ્તુઓ પહેલા તો સાઈડમાં કરવાની જરૂર છે. હજુ દોઢ બે મહિના સુધી ફૂલ ગરમીનો પ્રકોપ રહેવાનો છે, ગરમીનો પારો ઉપર જ રહેવાનો છે, બફારો થવાનો છે. તો એના માટે સૌથી પહેલી વસ્તુ આપણા ઘરમાં હોવી જોઈએ વરિયાળી. બપોરે તમે જમી લો એ પછી કાં તો એકાદ પાંચેક ગ્રામ જેટલી વરિયાળી તમે ચાવીને ખાઈ શકો, અથવા અડધો કલાકથી એક કલાક પછી, આમ તો એક કલાક પછી જ હંમેશા તમારે પાણી પીવું જોઈએ, એટલે પાણી સાથે તમારે આ પ્રયોગ કરવાનો છે. ત્રણ વસ્તુ મિક્સ કરવાની છે. પહેલી વસ્તુ છે વરિયાળી, બીજી છે સાકર અથવા દોરાવાળી સાકર આવે ઉત્તમમાં ઉત્તમ એ, એની સાથે તમે ગુલકંદ મિક્સ કરી શકો.
એક ગ્લાસ જેટલું પાણી લેવાનું છે, એમાં પંદરેક વીસેક ગ્રામ જેટલું તમારે વરિયાળીનો પાવડર ભૂકો હોય એ નાખવાનો છે, અથવા બે ગ્લાસ જેટલા પાણીમાં વીસેક ગ્રામ જેટલો પાવડર નાખવાનો વરિયાળીનો ભૂકો. એની અંદર તમારે એક ચમચી નાનું પાંચેક ગ્રામ જેટલું તમારે ગુલકંદ નાખવાનું છે. ગુલાબના પાનમાંથી કે એમાંથી તૈયાર કરવામાં આવતું જે ગુલકંદ છે, ઘણા લોકો મધમાંથી પણ તૈયાર કરે, આપણે ગુલાબના પાનવાળું ઉત્તમ છે. એ ગુલકંદ છે તમારે પાંચેક ગ્રામ જેટલું એક ગ્લાસમાં નાખવાનું. એમાં તમારે સાકર અગર નાખવી હોય તો નાખવાની, નહીતર ગુલકંદથી તમને એની અંદર ગળાશ આવી જશે, એટલે સાકર એડ કરવાની કોઈ જરૂર નથી. જો ગુલકંદ ન હોય તો સાકર નાખો. ગુલકંદ છે એ શરીરને ઇન્સ્ટન્ટ તાત્કાલિક ઠંડક આપવાનું કામ કરે છે અને વરિયાળી છે એ પણ નેચરલ અંદરથી આપણા શરીરને ઠંડક આપવાનું કામ કરે છે. તો વરિયાળી અને ગુલકંદ મિક્સ કરી એ પાણી તમે પીવાનું રાખશો તો એસિડિટી શાંત થઈ જશે, બળતરા ઓછી થઈ જશે, હાથ પગમાં કે શરીરમાં બળતરા થતી હશે તો એ બંધ થઈ જશે. સો ટકા નેચરલ છે. હા, ગુલકંદ થોડી સારી કંપનીનું યુઝ કરજો જે તમારા ફાયદાકાર ફાયદા માટે હોય. ગુલકંદથી ઘણા લોકો ડરતા હોય કે ભાઈ એનાથી મને ડાયાબિટીસ છે તો તકલીફ થશે, એ કોઈ ડરવાની જરૂર નથી. નેચરલ વસ્તુ કુદરતી રીતે તૈયાર કરવામાં આવતું, એટલે ગુલાબના ફૂલની અંદરથી ડાયરેક્ટ તૈયાર કરવામાં આવતું ગુલકંદ છે એ નેચરલ શુગર ધરાવે છે અને નેચરલ શુગર છે એ ઓટોમેટિક એનો જે ગ્લાયસેમિક ઇન્ડેક્સ હોય એ ડાઉન હોય, એટલે એ તમે ખાઓ તો એમાંથી કોઈ જાતનું નુકસાન આપણા બોડીને થતું નથી. એડેડ શુગર અથવા સાકર તમે ખાઓ તો એનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ વધે છે અને ઉપર જાય છે, તો એ ફૂડ તમારા માટે ડાયાબિટીસના દર્દીઓ માટે નુકસાનકારક હોય, નહીતર નહીં. તો પહેલું ડ્રિંક તમે પીવો વરિયાળી ગુલકંદ વાળું ડ્રિંક. બીજું જે લીંબુ શિકંજી આવે છે એ તમે પી શકો આરામથી, પણ એમાં સોડાનો નહીં, નોર્મલ ગોળાના પાણીનો ઉપયોગ કરીને તમે એ શરબત બનાવીને કે પાણી પી શકો. એમાં તમે નોર્મલ સાકર કે ગુલકંદ જે પણ એક મિક્સ કરવું હોય ગળાશ માટે, સ્વાદ માટે, તો તમે એ મિક્સ કરી શકો. લીંબુ એક લેવાનું છે, શિકંજી લેવાનું છે અને એમાં આ તમે નાખીને સાકર કે ગુલકંદ નાખી એને મિક્સ કરી બપોરે જમ્યાના એકાદ કલાક પછી તમે એને લઈ શકો. કારણ કે આપણે પહેલી વસ્તુ ધ્યાનમાં રાખવાની, જમ્યા પછી ભોજનાંતે વિષમવારી, એટલે જમ્યા પછી ક્યારે પણ વારી એટલે પાણી લેવામાં આવતું નથી. એક કલાક પછી તમે શરૂઆત કરી શકો. તો જ્યારે પણ તમે શરબત કે એવું કંઈ પીવો છો તો જમ્યા પછી તાત્કાલિક આરામથી સોફા ઉપર કે ખુરશી ઉપર બેસીને પાણી કે શરબત ધીસવાનું કે પીવાનું નથી. એકાદ કલાકનો ટાઈમ પર તમારે ફરજિયાત આપવાનો છે. ત્યાર પછી વાત આવે કે નોર્મલ તમારે ઓનલી તકમરિયાનું પાણી પીવું હોય તો પણ પી શકો. તમે અડધો કલાક પહેલા તમારા ગોળાનું, માટલાનું પાણી હોય અથવા જે પણ આરોનું કે જે પણ તમે પાણી યુઝ કરતા હો એ પાણી એકાદ ગ્લાસ જેટલું લો, એમાં થોડા એવા તકમરિયા નાખો અને એ અડધો કલાક, કલાક, બે કલાક સુધી તમે રહેવા દઈ શકો. નેચરલ ઠંડક ધરાવતું આ એન્ટીઓક્સિડન્ટ ધરાવતું તકમરિયા છે, પાણી છે. એનો ફૂલ વીડિયો મેં એક મૂકેલો છે દસ પંદર મિનિટનો, તમે ન જોયો તો પણ જોઈ લેજો કે એના શું ફાયદાઓ છે, કઈ કઈ રીતે ઉપયોગ કરી શકાય, બધું મેં જણાવેલું છે. આ જે તકમરિયા છે, પાણી છે, એ તમારા શરીરને સો ટકા ઠંડક આપવાનું કામ કરશે. શરીરની અંદર જાણે કુલિંગ આપેલું હોય એવું કાર્ય આ પાણી કરશે. તો આ તમે બીજું જે ઉપયોગ છે, આપણે તકમરિયાનો પાણીનો ઉપયોગ છે, એ ફરજિયાત તમારે ઉનાળા દરમિયાન અથવા તો ગરમીના સિઝનમાં તો ફરજિયાત કરવો જોઈએ, જોઈએ ને જોઈએ. આ સિવાય ઘણી વસ્તુઓ છે, નેચરલ એવી વસ્તુઓ છે કે જે આપણા શરીરને ઠંડક આપે છે. એક ફ્રૂટ છે, તાલફોડા કરીને આવે છે. ઘણા લોકો શું શું ઘણા અલગ અલગ નામ બધાના હોય, આ બધા જગ્યાઓ પર અલગ અલગ નામ ધરાવતા હોય, ગિલોલા કે એવું કંઈક પણ કહેતા હોય અમુક વિસ્તારમાં. એનો વીડિયો હું ફૂલ વીડિયો મૂકીશ, મારી પાસે ફળ આવશે, હમણાં જ મેં ખાધેલું છે, પણ એ ફળ આવશે એટલે હું એનો વીડિયો પણ ફૂલ વીડિયો મૂકીશ. એ ઠંડક આપે છે. અત્યારે જે ચોથી વસ્તુની વાત છે, એ ચોથી વસ્તુમાં તમે ઘણી બધી વસ્તુઓ લઈ શકો. પહેલી વસ્તુ, તમે નારિયેળ પાણી પણ લઈ શકો. નારિયેળ પાણી છે એ નોર્મલ ઠંડુ છે. હવે તમે નારિયેળની અંદરથી ડાયરેક્ટ પીવો તો એ નોર્મલ મિક્સ કામ કરે છે, એટલું કંઈ ઠંડુ નહીં કે કોઈ ફૂલ ગરમ નહીં, બરાબર? મિક્સ કાર્ય કરે છે, શરીરને ઠંડક આપવાનું કામ કરે. એન્ટીઓક્સિડન્ટ છે, એની અંદર ઘણા ઇલેક્ટ્રોલાઇટ્સ પણ છે, મેગ્નેશિયમ, પોટેશિયમ, ઘણી વસ્તુઓ ધરાવે છે કે જે આપણા શરીરને ઇન્સ્ટન્ટ એનર્જી આપવાનું કામ કરે. અને શરીરમાંથી જે એનર્જી લોસ થયેલી હોય, ગરમીના કારણે શરીર નબળું પડેલું હોય કે આપણા શરીરના ઇલેક્ટ્રોલાઇટ્સ કે માઇક્રો કે જે મેક્રો ન્યુટ્રિયન્ટ્સ આવે છે એ નીકળી ગયા હોય, વિટામિન્સ દૂર થયા હોય ગરમીના કારણે, તો એને અંદર નાખીને તમે નારિયેળ પાણી પીને શરીરને ફરીથી એનર્જેટિક બનાવી શકો છો, ફરીથી ઇન્સ્ટન્ટ એનર્જી તમે આપણા બોડીને આપી શકો છો. ઘણા લોકો છે શરીરને ઠંડુ રાખવા માટે છાશ પીવે છે. હવે છાશ વિશે તમને કહી દઉં, એનો ફૂલ વીડિયો મેં મૂકેલો છે. છાશ ગરમ છે, ઠંડી નથી. એટલે ઘણા જે એ લોકો એવું વિચારતા હોય ને, જે લોકો કે ભાઈ હું તો શરીરને ઠંડુ રાખવા માટે ઠંડી ઠંડી છાશ પી લઉં એટલે મને મજા આવી જાય, એ ઠંડુ ઠંડી છાશ તમે પીવો છો એ ગરમ અને ઠંડી બંને વસ્તુ અંદર જશે એટલે વધારે નુકસાન પહોંચાડશે. દહીં પણ ગરમ પડે છે, દહીં પણ ગરમ છે. જીરું વાળું પાણી તમે પી શકો. જીરું દહીંમાં નાખીને તમારે ખાવું હોય તો સવારમાં ઉઠીને ઠંડો પોર હોય તો એ સમયે ખાઈ શકો, આખા દિવસમાં પછી ક્યારેય ખાવાની જરૂર નથી. દૂધ પી શકો, દૂધ તમે આરામથી પી શકો, બપોરે જમવા સમયે અથવા સાંજે સુવાના અડધો કલાક કલાક પહેલા તમે આરામથી પી શકો, એ પણ ઠંડક આપે છે. એટલે એ પ્રકારની ચીજ વસ્તુઓ તમે પી શકો. પણ જે આપણા મગજમાં હોય કે ભાઈ છાશ છે એ ઠંડી છે ને છાશ પીને મને એસિડિટી મટી જશે, આ મટી જશે, તો એવું બિલકુલ હોતું નથી. છાશમાં અમુક વસ્તુઓ નાખીને તમે એસિડિટીને કંટ્રોલમાં લાવી શકો. જ્યાં સુધી એ છાશ ઠંડી કરેલી હોય કે ફ્રીજમાં મૂકેલી હોય કે એ હોય, એ ઠંડકના કારણે તમને એવું થાય કે ભાઈ એસિડિટી ઓછી થઈ છે, પણ એ ખરેખર એસિડિટી ઠીક કરવાનું નહીં, પણ એસિડિટી વધારવાનું કામ કરે. તો છાશને પણ લિમિટેડ માત્રામાં પીવો. આ સમય દરમિયાન જમવાની સાથે ક્યારેય પણ છાશ ન પીવો. અગર પીવી હોય તો પાણી નાખ્યા વગરની જે ઘોળવા ટાઈપની છાશ હોય ને, છાશ પણ પાંચ પ્રકારની હોય, એમાં ઘોળવા ટાઈપની જે છાશ હોય પાણી નાખ્યા વગરની તૈયાર કરવામાં આવતી, એ થોડી થોડી પી શકો. પણ જમ્યાના અડધો કલાક કે કલાક પછી તમે પીવાનું રાખશો તો એનો ફાયદો તમને વધારે થશે. તો આવી ઘણી બધી વસ્તુઓ છે કે જે આપણે ધ્યાન રાખવા યોગ્ય છે. વરિયાળી, લીંબુ શિકંજી આ પણ પી શકો, લીંબુ પાણી ઓનલી પી શકો, એમાં તમે મધ નાખીને પણ પી શકો, સાકર નાખીને પણ પી શકો, અથવા તો ગુલકંદ નાખીને પણ પી શકો ગળાશ માટે. અને આ સિવાય તકમરિયાનું પાણી છે તો સર્વોત્તમ ઠંડક આપનારી વસ્તુ છે, એટલે આ સમય દરમિયાન તો ઉત્તમમાં ઉત્તમ છે. બસ આટલી વસ્તુઓ છે. તમને કોઈ પણ ક્વેશ્ચન હોય તો તમે એની ટાઈમ પૂછી શકો. આ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક કરી કોમેન્ટ કરો.